એટલે ગમે તે અહીં લડવા આવે, હું રાજીનામું દઈ દઉં અને એને બે કરોડ રૂપિયા હું આપીશ, એ જીતે તો.
તમારી ચેલેન્જ અમે સ્વીકારી છે. તમારા પોતાના ભાજપના પાટીલ અંકલને પૂછ્યા વગર, પાટીલ અંકલનો ડર રાખ્યા વગર, તમારામાં હિંમત હોય તો બાર તારીખે બપોરે બાર વાગ્યા પહેલા રાજીનામું આપી દો, Gopal Italia આવશે.
અને એ ચેલેન્જમાં જો ગોપાલભાઈ ઇટાલિયા મોરબીની સીટ જીતી જાય તો પણ હું ચેલેન્જ ફેંકું છું કે હું વાંકાનેરના ધારાસભ્ય તરીકે રાજીનામું રાજીનામું આપીશ, એ વાત પણ ચોક્કસ છે.
ગુજરાતના ધારાસભ્યો હવે ચેલેન્જનું પોલિટિક્સ શીખી ગયા છે. જી હા, ગુજરાતમાં હવે ધારાસભ્યો પ્રજાના કામ કરવાને બદલે એકબીજા સાથે ચેલેન્જ ચેલેન્જની રમત રમી રહ્યા છે. છેલ્લા કેટલાક દિવસોથી આ સાબિત થઈ ગયું છે. સૌપ્રથમ મોરબીમાં જ્યારે કાંતિભાઈ અમૃતિયા છે તે લોકોના પ્રશ્નો એટલે કે રોડ રસ્તાના પ્રશ્નોથી મોરબીવાસીઓ ત્રસ્ત બની ચૂક્યા છે, ત્યારે એ જોવા માટે રસ્તા પર આવે છે. પત્રકારો સાથેની વાતચીતમાં કાંતિલાલ અમૃતિયા કહે છે કે ગોપાલ ઇટાલિયાને હું ચેલેન્જ ફેંકું છું કે તે રાજીનામું આપી મોરબી ચૂંટણી લડવા માટે આવે તો હું પણ રાજીનામું આપી દઈશ અને જો હું આ ચૂંટણીમાં હારી જઈશ તો ગોપાલ ઇટાલિયાને હું બે કરોડ રૂપિયા આપીશ. ત્યારે કાંતિલાલ અમૃતિયાને એ સમજવાની જરૂર છે કે આ બે કરોડ રૂપિયા જો એમની પાસે વધી પડ્યા હોય તો એમને પ્રજાના કામ માટે એ વાપરવા જોઈએ. હવે આ ચેલેન્જનું પોલિટિક્સ ત્યાંથી ચાલુ થયું. પાછું ગોપાલભાઈ ઇટાલિયા આ ચેલેન્જને એક્સેપ્ટ કરે છે. ગોપાલભાઈ કહે છે કે હું પણ તમને ચેલેન્જ ફેંકું છું કે ચાલો આપણે સોમવારે વિધાનસભાના અધ્યક્ષને રાજીનામું આપી દઈએ અને બંને ફરીથી ચૂંટણી લડીએ. એ જ ગોપાલભાઈ કે જે વિધાનસભાની ચૂંટણી જ્યારે વિસાવદરમાં હતી ત્યારે એવા વાયદાઓ કરતા હતા કે હું તો કામની રાજનીતિ કરવાનો છું. પ્રજા જ્યારે ચૂંટતી હોય છે ત્યારે પાંચ વર્ષ ફરજિયાત પ્રજાની સેવા કરવાની હોય છે. એ જ ગોપાલભાઈ હવે ચેલેન્જ એક્સેપ્ટ કરીને રાજીનામું આપવાની વાત કરે છે. હજી તો તેમને જે અઢી વર્ષ મળ્યા છે એમાં પ્રજાની સેવાની શરૂઆત પણ નથી કરી. તો હવે આ ચેલેન્જના પોલિટિક્સમાં પાછા કાંતિલાલ અમૃતિયાના સમર્થનમાં વાંકાનેરના ધારાસભ્ય જીતુભાઈ સોમાણી આવ્યા છે.
આવો ગોપાલભાઈ, મોરે મોરો મારવો હોય તો અમે મોરે મોરો મારવા પણ તૈયાર છીએ અને આપનું સ્વાગત કરીએ છીએ. આપ મોરબીની ચૂંટણી લડવા આવો.
જીતુભાઈ સોમાણીએ વિડીયો મારફત ગોપાલભાઈ ઇટાલિયાને ચેલેન્જ ફેંકી છે અને કહ્યું છે કે મોરબીમાં તમે મોરે મોરો આવી જાઓ અને મોરે મોરો દેવો તો ગળથી ગળથુથીમાં આવે છે, એ એમ શીખી શકાતું નથી. તો હવે ચેલેન્જના પોલિટિક્સમાં એક પછી એક ધારાસભ્ય આવી રહ્યા છે. આ બધા જ ધારાસભ્યો ખૂબ હોશિયાર છે. એમને ખબર છે કે હવે આગામી ગુજરાત વિધાનસભાની ચૂંટણી આવે ત્યાં સુધી આપણે શું કરીશું? આપણે પ્રજાના કોઈ કામ તો કરવા નથી, આપણે રસ્તા ઉપર તો આવવું નથી, ગ્રાઉન્ડ લેવલે જઈ પ્રજાના પ્રશ્નો તો સાંભળવા નથી, ગ્રાન્ટ પાસ કરાવી નથી, માત્ર ભ્રષ્ટાચાર કરવો છે તો પ્રજાનું સમસ્યામાંથી ધ્યાન ડાયવર્ટ કેમ થાય એના માટે તમામ ધારાસભ્યો અત્યારે રાજીનામા આપવાની વાતો કરે છે. હવે ખરેખર આ બધા રાજીનામા આપે છે કે પછી ચેલેન્જ ચેલેન્જની રમત રમી અને ટાઈમ પાસ કરે છે એ જોવાનું રહેશે. નમસ્કાર.